ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. સર્વે ભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ, ભગવાન સ્વામિનારાયણે જે પોતાના સ્વહસ્તે વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી, એનું દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ આપણે સૌ ઉજવી રહ્યા છીએ. અને પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યના પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ વર્ષ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે તારીખ સત્તરથી એકવીસ ફેબ્રુઆરી જે સાવરકુંડલાથી ગઢપુર પંચોતેર ગામના ભક્તો દ્વારા પદયાત્રાનું આયોજન કરી અને ભક્તિ પર્વને ધામધૂમથી અને બહુ ભાવ ભક્તિથી ઉજવવાનું જે નક્કી કર્યું છે, એ બદલ સર્વે યાત્રિકોને, પદયાત્રીઓને અમારી ખૂબ ખૂબ શુભકામના અને આશીર્વાદ છે. આ પ્રસંગની અંદર વિશેષ ને વિશેષ ભક્તો લાભ લે, અનેક ગામના ભક્તો એની અંદર બધા સહભાગી બને અને જે એકવીસ તારીખે ગઢપુરની અંદર મહાશાકોત્સવના રૂપની અંદર આપણે સૌ ભેગા મળી અને દિવ્ય ઉત્સવને ઉજવીશું અને બધા ભક્તો એની અંદર ખૂબ વિશેષ લાભ લે. બધા ભક્તોને ખૂબ ખૂબ અમારી શુભકામના, આશીર્વાદ. સૌને જય સ્વામિનારાયણ.